જોઈએ સમાચારો વિસ્તારથી તો LK અડવાણીને ભારત રત્નની જાહેરાત કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ અંગે ટ્વીટ કરીને આપી છે જાણકારી. દેશના વિકાસમાં અડવાણીજીના પ્રદાનને બિરદાવવામાં આવ્યું છે. ભાજપને સત્તા અપાવવામાં LK અડવાણીની મહત્વની ભૂમિકા રહી છે. ભારતના વિકાસમાં અડવાણીનું મોટું યોગદાન રહ્યું હોવાનું પણ પ્રધાનમંત્રીએ ટ્વીટ થકી જણાવ્યું. તો આ અંગે વધુ વાત કરવા માટે અમારી સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, ખૂબ જ મોટી વાત કહી શકાય, LK અડવાણીજીને bharat ratna એનાયત કરવામાં આવ્યો છે. સૌથી પહેલી પ્રતિક્રિયા શું આપશો? કારણ કે આ તો પાયાના કહી શકાય કે કારીગર, હંમેશા ભાજપ સાથે જોડાયેલા રહ્યા, રામ મંદિર માટે પણ તેમણે ખૂબ જ મોટું યોગદાન આપ્યું.
એક તો સૌપ્રથમ ખૂબ આનંદની વાત થઈ છે, ગર્વની વાત છે. નરેન્દ્રભાઈ એમની સરકારે એમને ભારત રત્નથી નવાઈ છે, એ માટે સરકારને પણ અભિનંદન આપીએ છીએ.
જી જી
અડવાણીજીનું સંપૂર્ણ જીવન દેશ માટે હંમેશા સમર્પિત રહ્યું છે.
જી
એ કરાચીમાં મૂળ હતા, યુવાન હતા ત્યારે, અને ભાગલા પડ્યા પછી તેઓ હિન્દુસ્તાન આવ્યા. ત્યારથી આરએસએસના પ્રચારક, પછી જનસંઘમાં કામ, અટલજી અડવાણીજીની જોડી જનસંઘને બરોબર આગળ વધાર્યો. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી બની અડવાણીજી અને અટલજીના નેતૃત્વમાં, અને આજે ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી બની, એમાં પણ અડવાણી ફાળો છે.
જી.
અડવાણીજીએ સંઘર્ષ પણ એટલો બધો કર્યો દેશ માટે, લોકશાહી માટે. કટોકટીમાં પણ જેલવાસ ભોગવ્યો હતો. આરએસએસ ઉપરના પ્રતિબંધો વખતે પણ એને જેલવાસ ભોગવવો પડ્યો હતો. અને અડવાણીજી અનેક દેશના પ્રશ્નોમાં સંસદમાં સક્રિય રહ્યા, સરકારમાં પણ સક્રિય રહ્યા
વિજયભાઈ, આપણા ગુજરાત માટે પણ ગર્વની બાબત કહી શકાય.
છે. ભારત
ગાંધીનગરથી લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે અડવાણીજી, ત્યારે કઈ રીતે તમે બિરદાવો છો આ વાતને?
માટે જ એમને પોતાની છાપ, એટલે અડવાણીજીને આ bharat ratna award આપવામાં આવ્યો છે. અમારા બધા માટે ખૂબ ગૌરવની વાત છે.
જી વિજયભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને? માફ કરશો, વિજયભાઈ સાથે સંપર્ક તૂટી ગયો છે, એમનો ઓડિયો ક્લિયર નથી, પરંતુ સ્વાભાવિક છે કે આ વાત બિરદાવવામાં આવે. આરએસએસથી શરૂ કરી